નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી દીવાનો, દેશી ગોમરાનો સોરો. સોરી દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભઈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતના અંદર એવું મનોરંજન કરાવે છે અને એવું કોમેડિયન કરે છે કે ગુજરાતની જે પબ્લિક છે દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે. આજના વિષયના અંદર હું મિત્રો તમારા માટે થઈને એક અદ્ભુત અને એક દિવ્ય અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવ્યો છું. તમે જે મારા કેમેરા સમક્ષ જે નજારો જોઈ શકો છો, આ એના પત્તા નિહાળી શકો છો અને એનું આ ફળ પણ તમે નિહાળી શકો. આ જોઈ શકો છો તમે મારા કેમેરા સમક્ષ. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ મેઠી લેબડી છે, એટલે કે કડી પત્તા કહેવામાં આવે છે. અને ખાસ કરીને આ મેઠી લેબડીનો ઉપયોગ છે ને સ્વાદ વધારવા માટે થાય છે, એટલે કે શાકના અંદર, દાળના અંદર, એટલે કે દરેક આઇટમના અંદર આ કડી પત્તાનો ઉપયોગ થાય છે. જો તમે નિયમિત વહેલી સવારે ઉઠીને આ મેઠી લેબડીના 12 કે 13 પત્તા કો તો 5-6 પત્તા જો તમે ચબાઈ ચબાઈને ખાશો ને તો તમારું જો વજન નહીં ઉતરતું હોય, પેટની ચરબી નહીં ગળતી હોય તો એ ઉતરવા માંડશે. એટલે કારણ કે વજન ઉતારવા માટે થઈને, પેટની ચરબી ઓગળવા માટે થઈને આ કડી પત્તા છે ને રામબાણ છે, એટલું યાદ રાખજો. આ પ્રયોગ છે ને તમારે એક મહિનો સુધી ચાલુ રાખવાનો, એટલું યાદ રાખજો. 10થી 12 કો તો 5 પત્તા તમારે ચબાઈ ચબાઈને ખાવાનું, જો તમારું વજન ઉતારવું અને પેટની ચરબી ગાળવી હોય, કારણ કે ખૂબ રામબાણ છે, એટલું યાદ રાખજો આ મેઠી લેબડી. જો તમે તમારું પાચનતંત્ર મજબૂત કરવા માગતા હોય અને તમને જો ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, કબજિયાત જેવી સમસ્યા રહેતી હોય, તો તમારા છે ને આ મેઠી લેબડીના પત્તાનો ઉપયોગ કરવાનો છે, એટલું યાદ રાખજો. એટલે કે કહેવાનો મતલબ કે દાળના અંદર, ભાતના અંદર, એટલે કે દરેક વસ્તુ જે તમે જે શાક બનાવતા હોય, શાકભાજી બનાવતા, એના અંદર તમારા કઢી પત્તાનો ઉપયોગ કરવાનો છે. એનાથી છે ને તમારું પાચન તંત્ર, એટલે કહેવાનો મતલબ કે ડાયજેશન સિસ્ટમ છે ને એકદમ મજબૂત થશે. અને તમે જો તમારું પેટ એકદમ સાફ કરવા માગતા હોય, રિફ્રેશ કરવા માગતા હોય તો આ કઢી પત્તા રામબાણ છે. જો તમે તમારા ચહેરાને એકદમ નિખારવા માગતા હોય અને તમારા ત્વચા પર રોનક લાવવા માગતા હોય, એટલે કે તમે રૂપાળા થવા માગતા હોય તો આ કઢી પત્તાનું સેવન કરવું જરૂરી છે. એટલે ઓની ચટણી બનાવીને પણ ખાવી જરૂરી છે. આ જોઈ શકો છો, આ મેઠી લેબડીનું ફળ છે, જોઈ શકો છો. કહેવાનો મતલબ એમ છે કે તમે જો આ મેઠી લેબડીનું ફળ તમે ચબાઈ ચબાઈને ખાશો ને તો તમારું પેટ એકદમ સાફ થશે, તમારા શરીરના અંદર રોગપ્રતિકારક શક્તિ વધશે, એનર્જી વધશે, પાવર શક્તિ વધશે. જે તમારા શરીરના અંદર લાલ કલરની કમી રહેતી છે, જે આયર્નની કમી રહેતી છે, એ આયર્નની કમી પૂરી થશે. પ્લસ તમારા શરીરના અંદર જો સુગર લેવલનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવલનું પ્રમાણ વધી જતું હોય અને તમે જો ડાયાબિટીસથી પીડાતા હોય અને ડાયાબિટીસને કંટ્રોલમાં કરવી હોય અને ઇન્સ્યુલિન શરીરના અંદર વધારવું હોય તો આ ફળ ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. કારણ કે આ ફળ છે ને ગુણોનો ભંડાર છે. કહેવાનો મતલબ એમ છે કે આ મેઠી લેબડીના પત્તાનો ફળ છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે જે આપણે કડી પત્તા નહીં કહેતા, એ કડી પત્તાનું આ ફળ છે. અને કડી પત્તાનું જો તમે નિયમિત સેવન કરશો ને તો તમારા શરીરના અંદર છે ચાર ચાંદ છે લગાવી દેશે, એટલું યાદ રાખજો. કારણ કે કડી પત્તા છે ને રામબાણ છે, એટલું યાદ, ગુણોનો ભંડાર છે. કારણ કે એના અંદર છે વિટામિન એ, બી, સી અને ઈ હોય છે, એટલું યાદ. આ છે ને આંખોની રોનક શક્તિને પણ વધારે છે અને તેજ શક્તિને પણ વધારે છે. તમે જો તમારા જો વાળ એકદમ મજબૂત કરવા માગતા હોય, સિલ્કી કરવા માગતા હોય, તમારા વાળ જો વાળીએ ઘડીએ સફેદ થઈ જતા હોય અને ખરતા હોય, એને મજબૂત કરવા હોય તો આ ફળનું સેવન કરવું જરૂરી છે. કો તો તમે ઓના પત્તાનું પણ તમે સેવન કરી શકો છો, કારણ કે ઓના પત્તા પણ ગુણોનો ભંડારવાળા છે, એટલું યાદ રાખજો.
જો તમારા શરીરના અંદર અસંખ્ય પ્રકારના રોગોને બહાર કાઢવા હોય અને અસંખ્ય રોગોને મટાડવા હોય અને શરીરના અંદર ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત કરવી હોય અને એન્ટીબોડીનો વિકાસ કરવો હોય ને, તો આ કાફી છે એટલું યાદ રાખજો. કારણ કે એન્ટીઓક્સિડન્ટ ગુણોથી આ ભરપૂર છે આ ફળ અને ઓનો પત્તે, એટલું યાદ રાખજો. જો તમે તમારા શરીરમાંથી કફને દૂર કરવા માગતા હો તો કફ મટાડવા માટે થઈને આ છે ને વનસ્પતિ રામબાણ છે. એટલે ઓના પત્તાનો યુઝ કરવાનો કહો તો ઓના ફળોનો યુઝ કરો. જો તમને ઉલટી વળે એવું થતું હોય અને ઉલટી આવતી હોય તો એવા તકડે ઓના પત્તાથી 5-6 ચબાઈ ખાવાના. અને જો તમે લીવર એકદમ મજબૂત કરવા માગતા હોય તમારું અને એકદમ આકર્ષક લીવરને બનાવવું હોય, તમારે ચકાચક બનાવવું હોય ને, તો તમારે શું કરવાનું છે ખબર છે? આ મેઠા લેબડાના પત્તાનું સેવન કરો, તો એના ફળનું પણ તમે સેવન કરી શકો. જો તમે તમારા શરીરના અંદર તમારા હૃદયને એકદમ મજબૂત કરવા માગતા હોય અને એકદમ હૃદયને સ્વસ્થ રાખવું હોય, તમને કોઈ કાળે હાર્ટ એટેક આવે નહીં, હુમલો આવે નહીં, તમારે બધી રીતે બચવું હોય ને, તો આ કડી પત્તા રામબાણ છે. એટલે એનું ફળે પણ ઉપયોગી છે. આપણો હવે વિચાર છે આ ફળ ખાવાનો, હવે વિડીયો બની રહ્યો છે એટલે કે આ ફળ ખાવું છે. આપણે તો ખાધેલું છે, કારણ કે જે તમે મેઠા લેબડાના પત્તા ખાશો ને એવો ને એવો ઓના ફળનો સ્વાદ આવે છે એટલું, કારણ કે આ ફળ છે ને બહુ ગુણોનો ભંડાર છે, એટલું યાદ રાખજો. તમે લાખો રૂપિયા ખર્ચતા હશો મેડિકલના અંદર દવાઓ પાછળ, તો તમે આ ફળનું તમે એક વખત સેવન કરજો, તમે મને યાદ કરશો. કેટલાય પ્રકારના રોગો તમારા શરીરના અંદરથી ગાયબ થઈ જશે, એટલું યાદ રાખજો. કારણ કે શરીરને એકદમ મજબૂત અને ફોલાદીને આકર્ષક બનાવવું તો આ ફળ ગુણોનો ભંડારવાળું છે. ઓના પત્તાય પણ ગુણકારી છે, એટલે ગુણોનો ભંડાર છે. મિત્રો, તમે જો આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો અને કઈ રીતે ઉપયોગ કરો છો ઓના પત્તાનો અને ઓના ફળનો, એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. અને કારણ કે આ વનસ્પતિને અલગ અલગ એરિયાની અંદર, જિલ્લાની અંદર, તાલુકાની અંદર અલગ અલગ નોમેથી ઓળખાય છે. ઘણા લોકો એને મેઠો લેબડો કહે છે, કડી પત્તા કે ઘણા નોમેથી ઓળખ. તમે તમારા અંદર કયા નામથી ઓળખો એ મને કોમેન્ટના અંદર કહેજો. પ્લસ કઈ રીતે ઉપયોગ કરો છો એ પણ મને જરૂર કોમેન્ટના અંદર કહેજો. મિત્રો, થોડું બોલવામાં મિસ્ટેક થઈ છે, માફ કરજો, કારણ કે વહેલી સવારે ઉઠીને વિડીયો બનાવું છું અને થોડું વરસાદ આવે એવું વાતાવરણ છે, એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો. મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હો તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે અંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોના વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો, આવજો, bye bye, see you, tata.